નવી પેઢી, ખાસ કરીને આપણા જુવાન દીકરા દીકરીઓને મારી વિનંતી છે કે કાન દ્યો, કાન દ્યો, આ અમૂલક પ્રવાહોમાં ધ્યાન દ્યો.
કહુકાટ કુંજા વળ્યા રૂંજા પંખ પૂંજા પ્રગટિયા ધરિયા ગુલાબી રૂપ ધરણી અને ગીત ખગરા ગુંજિયા અફાટ ધરણી જોમ અંગે સ્નેહીઓ શરમાવતી મહારાજ દિનકર મેર ઢળતા અને આમ સંધ્યા આવતી.
અરે ક્યાં વાત!
નાણદાનજી, સુર ઉગતો સૂરજ એ લાલ હોય અને આથમતો સૂરજ એ લાલ હોય, પણ બેયના રંગમાં કેટલો ફેર છે.
વાહ
કારણ કે ઉગતો સૂરજ છે ને એ તાજગી વાળો લાલ રંગ હોય અને આથમતો સૂરજ એમાં થકાવટ વાળો લાલ રંગ દેખાય.
વાહ,
કીરીના આતર કેમ ઘડિયા સૃષ્ટિના સર્જનહાર, અને બાળકમાં એના માત પિતાની આવી ક્યાંથી અણહાર, આવી તારી કળા અપરંપાર.
ક્યાં બાત, વાહ
અને બાપુ, જીવતો ઠાકર એટલે અમારો રાજા. ગીતામાં કૃષ્ણએ કીધું છે કે રાજામાં હું છું, રાજામાં મારો અંશ છે.
વાહ. જી, રામ રામ. રણજીતભાઈ વાંક આપણા નવી પેઢીના વાર્તાકાર, વાર્તા રસને લોકભોગ્ય શૈલીમાં રસાળતાપૂર્વક અને પ્રવાહિતાથી રજૂ કરવાની આવડત માં સરસ્વતીએ એમને આપી છે. ગયા એપિસોડની અંદર એમણે આપણને જાલણસી કાંટાની વાત કરી. એક ચારણના જીવનમાં દોહાનું મહત્વ કેટલું અને દોહાના આધાર ઉપર જીવનમાં મહત્વ કેટલું, એના અદ્ભુત પ્રસંગોથી આપણને એમણે પરિચિત કરાવ્યા હતા. અને કેટલો મલક એ વાર્તામાં જોડાણો. આપણો પોરબંદર, બરડો, કચ્છ અને ઈડર, તમે જુઓ તો એ વખતના આખા ગુજરાતને આવરી લેતી, ભૌગોલિક રીતે સમાવેશ કરતી વાર્તા અને એના સમાજ જીવનના કેટલાય પાસા, મહાજનો, રાજાઓ, કારભારીઓ, દરબારીઓ, રાજખટપટો, કેટલા કેટલા વિષયો એ વાર્તા રસનો હિસ્સો હતા. રણજીતભાઈને આપણે ફરીથી એવા જ એક નવી વાર્તાના મંડાણ કરવા માટે વિનંતી કરીએ. અને નવી પેઢી, ખાસ કરીને આપણા જુવાન દીકરા દીકરીઓને મારી વિનંતી છે કે કાન દ્યો, કાન દ્યો, આ અમૂલક પ્રવાહોમાં ધ્યાન દ્યો, એને સાંભળો. તમારા જીવન ઘડતરની અંદર એ ખૂબ ઉપયોગી સાબિત થાય એવા આ પ્રવાહોને માણો. એમાં આનંદ પણ છે, પ્રેરણા પણ છે. ભાઈ રણજીતભાઈ.
સાહેબ, સમયના પ્રવાહો એ સમય બદલાતો રહેતો હોય કદાચ, પણ મનુષ્યના જીવનના આદર્શો એ સતત અડીખમ ઊભા હોય છે,
વાહ, આદર્શો સમય સાથે નથી પલટાતા.
નથી બદલાતા.
વાહ, મોટી વાત છે.
એટલે એવા આદર્શો સાથે જીવનારા એક આદર્શ વ્યક્તિની એક અદ્ભુત વાત, એકદમ છેવાડાના વ્યક્તિ અને એક સમયનો ટોચ ઉપર રહેલો વ્યક્તિ, એ બે વચ્ચેનો સંવાદ અને એ બે વચ્ચેની એકાત્મતા, એ આ એક નાની એવી વાતમાં સત્ય ઘટનાનો પ્રસંગ છે સાહેબ.
જય હો. વાહ. વાહ. વાહ.
કાઠિયાવાડની ધરતી, કાઠિયાવાડ એટલે બૃહદ કાઠિયાવાડ, અને Colonel James Tod The History of Rajasthan નામના પોતાના પુસ્તકમાં લખે છે કે આખી દુનિયા ફર્યા પછી કોઈ એક જ્ઞાતિ વિશેષના નામ ઉપરથી આખો પ્રદેશ ઓળખાતો હોય એવું સર્વપ્રથમ જો મારા ધ્યાનમાં આવ્યું હોય તો એ પ્રદેશ એટલે કાઠિયાવાડની ધરતી.
ખમા. તો એ કાઠી.
એવી ભૂમિ કે જ્યાં આ દુનિયાનું સૌથી શક્તિશાળી પ્રાણી ભવાનીનું વાહન એટલે હાવજ, એ જ્યાં હચવાઈ અને પડ્યું હોય.
વાહ.
આ ભૂમિની તાસીર કેવી હશે સાહેબ કે ભણેલા ગણેલા અધિકારીઓ ગૈરમાં ગયા અને માલધારી ચારણોને પૂછ્યું કે શું કરો? કે બાપુ અહીંયા ગાયું ભેંસું રાખી, ગૈર છે એ તો માનો ખોળો છે, અહીંયા અમારા ઢોર ચરે અને એમાંથી દૂધનો અમે વ્યવસાય કરીએ. સાહેબ, અદ્ભુત વાત એ છે કે ગૈરમાં ચરતા જે ઢોર છે ને, આપનો આ જે પ્રયાસ છે મોજે દરિયા, એ પ્રયાસને લગતી વાત, ગૈરમાં ફરનારા, ગૈરમાં વિહરી અને પોતાનું ભરણ પોષણ કરનારા જે જનાવર છે ને, ગાયું ભેંસું, એને વરસાદની અપેક્ષા હોય.
જય હો. વાહ. જય હો.
જય હો,
હારી વાતું, હારા ગીતો અને હારા પ્રસંગો એની અપેક્ષા એ કોને હોય? જેને લોક સંસ્કૃતિના જતનની ચિંતા છે એને આ મોજે દરિયાની અપેક્ષા હોય કે આમાં નવો એપિસોડ આવશે તો એમાં અમને કાંઈક નવી વાત કે નવા ગીતો જાણવા મળશે.
જય હો, જય હો, જય હો. વાહ,
એટલે ગૈરમાં ચરનારા જનાવરને વરસાદની અપેક્ષા હોય, પણ બકાલા માર્કેટમાં રખડનારા જે છે ને એને વરસાદની અપેક્ષા નથી, કારણ કે એને તો હળેલા તુરિયા, હળેલી દૂધીને હળેલા ટમેટા એ મળી જ જવાના છે.
જય હો, જય હો. બહુ મોટી વાત છે.
એટલે એવા પ્રયાસ અંતર્ગત એ અધિકારીઓ છે એ ગૈરના માલધારીઓને પૂછે અને માલધારીઓ કહે કે ભાઈ અમે તો દૂધનો વ્યવસાય કરીએ છીએ. તો કે અહીંયા કાંઈ નફો નુકસાન કે બીજું કોઈ નુકસાન નહીં, માનો ખોળો છે ગૈર તો, પણ જનાવર આવે, હાવજ આવે અને એકાદ ઢોરને મારી નાખે તેથી એ નુકસાની થાય.
વાહ,
હવે એક ઢોર એક ભેંસ એટલે અત્યારના સમય પ્રમાણે સરેરાશ 80,000થી લાખ રૂપિયાની ભેંસ થાય. એ 80,000થી લાખ રૂપિયાનું કે કેટલા દીએ આમ થાય કે નોખા નોખા નેહડામાં અઠવાડિયે એકાદ વખત આવે. અઠવાડિયે એક વખત સાહેબ 80,000થી લાખ રૂપિયાની નુકસાની. દૂધના વ્યવસાયમાં કાંઈ એટલો નફો નહીં હોય. અધિકારીઓએ કીધું કે તો પછી તમે અહીંયા શું કામ રહ્યો છો, શહેરમાં વયા જાઓ, શહેરમાં તબેલા કરો, તો આ નુકસાની તો નહીં થાય તમને.
હા હા,
પણ એ માલધારી ચારણે જે જવાબ આપ્યો ને એ ગૈરનો માલધારી કાઠિયાવાડનો માણસ જ આ જવાબ આપી શકે કે સાહેબ અમે તો કાલ શહેરમાં વયા જઈએ ને ત્યાં તબેલા કરીને ત્યાં અમારો દૂધનો ધંધો કરીએ, પણ અમે વયા જઈએ તો આ બિચારા હાવજનું શું થાય?
ક્યાં બાત હે.
હાવજને જે બિચારો કહી શકે ને એ આ પ્રદેશનો માલધારી છે.
ઈ આપણો માલધારી. વાહ,
એટલે એવી કાઠિયાવાડની ધરતી, જાતિ રાજાશાહી અને આવતી લોકશાહી,
જય હો, વાહ. સંધ્યા,
એવો સમયગાળો. એ જાતિ રાજાશાહી અને આવતી લોકશાહીમાં બહુ નાનું એવું રજવાડું. ત્યાં મૂળ તો હવે રાજા રહ્યા નથી, લોક ભેળા લોક થઈ ગયા બધા, પણ એ જાતિ રાજાશાહીનો આથમતો સૂરજ એ ડેલીખાનામાં બેઠો હોય. સાહેબ વાર્તામાં રૂપક નામનો એક અલંકાર આવે, એ એક અદ્ભુત રૂપક મને યાદ આવ્યું એટલે કહું ખાસ કે એ જાતિ રાજાશાહીનો આથમતો સૂરજ, છેલ્લો રાજા, અને એ ડેલીખાનામાં બેઠો હોય, હાથી પગો ઢોલિયો હોય, હવામણ રૂની તળાઈ હોય, એની માથે ધોળી બગલાની પાંખ જેવી ચાદર અછવાડેલી હોય, બે ગોળિયા તકિયા હોય ને બે ઓશિકા તકિયા હોય, બુઢ્ઢો થઈ ગયેલો ગરાસિયો હોય, 70 ને 2 72 વર્ષની આસપાસની ઉંમર હોય, જેની મૂછુના વાળ છે એ ધોળા થઈ ગયા હોય, દાઢી છે એ ધોળી થઈ ગઈ હોય, ચાંદીના પતરા જેવો કેશકલાપ હોય અને ધોળું પહેરણ અને ધોળું ચોરણી એ પહેરી અને ગરાસીઓ એ હાથી પગા ઢોલિયામાં આડે પડખે થઈ અને એક હાથમાં હોકાની નેહ રહી ગઈ હોય.
વાહ, જય હો, જય હો.
આજના સમયના આ યુવાનો જે હોકો એનો પ્રયોગ કરે છે એ હોકો નહીં, પણ આ તો મનરંજણો. હળહળતા હોકા અને જેણે પરભાતે પીધા નહીં, એ એવો હોકો. એ હોકાની નેહ એક હાથમાં અને આડે પડખે થઈ અને ગરાસીઓ પોતાના જમણા હાથમાં હોકાની નેહ છે, ડાબા હાથનું ઓશીકું કર્યું છે, આડે પડખે હૂતો છે, એમાં પોતાનો ડાબો પગ છે એ સીધો છે ને જમણો પગ એની માથે ત્રાહો રાખી અને લાંબો પડ્યો પડ્યો ગરાસીઓ પોતાની રાજાશાહીના દિવસોને યાદ કરે અને યાદ કરતાં કરતાં ક્યારેક ક્યારેક યાદ આવે ને ત્યારે હોકાની નેહને પોતાના બે હોઠની વચ્ચે મૂકી અને એકાદી હોકાની સટ લે. પણ એ હોકાની સટ કેટલી તન્મયતાથી લેતો હતો, કેટલા પ્રેમથી એ હોકાની સટ લેતો હતો, એનું રૂપક કે ગામડું ગામ, એમાંય છેવાડાનો વાસ, એમાંય છેવાડાનું ઘર, રોજ કમાઈને રોજ પૂરું કરનારું દંપતી, પરિણે 15-20 વર્ષ થઈ ગયા છે, પાણા એટલા પીર અને ડેરા એટલા દેવ માનતા કરી છે, પણ હજી શેર માટીની ખોટ છે.
ક્યા બાત હે.
એમાં કુદરતની મહેરબાની થઈ જાય, એને ઘેરે દીકરાનો જન્મ થાય.
વાહ,
અને દીકરાનો જન્મ થાય એટલે દીકરો તો ગરીબને ત્યાં જન્મે કે તવંગરને ત્યાં જન્મે, અભિવ્યક્તિમાં ફેરફાર હોય, આનંદમાં ફેરફાર નથી હોતો.
બરાબર છે.
એટલે પોતાની સંપત્તિ પ્રમાણે પતાહા લઈ અને આખા ગામમાં વહેંચે. પોતે રાજીનો રેડ થઈ ગયો. દિવસો જાતા જાય, જેમ ખરાબ દિવસોને જાતા વાર નથી લાગતી એમ સારા દિવસોને જાતા સાહેબ વાર નથી લાગતી.
જય હો.
થતા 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 દીકરો જુવાન થાય એટલે પોતાના જેવા આછા પાતળા હગા ગોતી અને દીકરાના ગોળધાણા ખાઈ આવે, એનું હગ પણ નક્કી કરી આવે અને પછી એના ઘડિયા લગ્ન લે.
વાહ,
એ ઘડિયા લગ્ન લેવાય, લગ્નનો દિવસ આવી જાય. પોતાની સંપત્તિ પોતાના ગજા કરતાં વધારે કોઈ પણ માણસ હોય, એ ગામનો સામાન્યમાં સામાન્ય માણસ હોય કે તવંગરમાં તવંગર માણસ હોય, પોતાની ઘેરે પ્રસંગ આવે એટલે પોતાના ગજા ઉપરવટ ખર્ચો કરે.
જય હો, જય હો,
એ પોતાની હેસિયત કરતાં વધારે મિત્રો પાસેથી ઉછીના પાસીના લઈ આવી અને દીકરાના લગ્ન લે.
જય હો.
એ આછી પાતળી જાન લઈ અને પરણવા જાય. વરકન્યા વરરાજો પોખાઈ જાય, ચાર ફેરા ફરાઈ જાય, કન્યા વિદાય થાય, જાન પરણી અને પાછી પોતાના ઘેરે આવે. ફળિયામાં પોતાના મિત્રોની હારે વરલાડો બેઠો છે. એક જ ઓરડાનું મકાન હતું.
એ પોતાના મિત્રોની હારે બેઠો છે ને એમાં મિત્રોને ખબર છે કે આજે એની પરિણાની પહેલી રાત છે, એટલે એને યોગ્ય એકાંત આપવું જોઈએ. એટલે માખણમાંથી મોવાળો કાઢો અને ખબર ન પડે એમ એક એક મિત્રો ધીમે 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 હરતા ગયા અને છેલ્લે વરલાડો એકલો વધ્યો. એ એકલો વધેલો લાડો પોતાના ઓરડા બાજુ ડગલા માંડે, પણ દબાતા પગલે હાલતો હતો. પુરુષ દબાતા પગલે હાલે ને તો કોઈ દી રૂડો લાગે જ નહીં.
ઓહો,
પણ પુરુષના જીવનમાં બે પ્રસંગો એવા છે કે તેથી એ દબાતા પગલે જાતો હોય ને તોય રૂડો લાગતો હોય.
જય હો,
એક પરિણાની પહેલી રાતે પોતાના ઓરડે જાતો પુરુષ, અને બીજું દીકરીને વળાવી અને પાછો વળતો બાપ.
વાહ,
એ દબાતા પગલે આવતો હોય ને તોય રૂડો લાગતો હોય.
જય હો.
એ હંસળ ન થાય, અવાજ ન થાય એમ પોતાના ઓરડા પાસે પૂગે, હાંકળ હાથમાં લઈને હજી આમ ખખડાવવા જાય ને, પણ બાઈ જાણે વાટ જોઈને ઊભી હોય ને એમ સડપ બે બારણા ખુલી જાય. ઓરડાની વચ્ચે ઉંબરો, ઉંબરાની આની કોર એની અર્ધાંગના, એની સ્ત્રી, એની ધર્મપત્ની ઊભી છે અને ઓલી કોર પુરુષ ઊભો છે. પણ પુરુષનું હૈયું થડક ઉથડક થડક ઉથડક થડક ઉથડક ડાકલીના પડની જેમ થડકારા લેતું હતું.
ક્યા બાત,
કપાળ ઉપર પરસેવાના બિંદુ ચોંટી ગયા હતા અને આખું શરીર લખ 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 ધ્રુજતું હતું. કારણ કે એની મા સિવાય કોઈ સ્ત્રીને આટલી નજીકથી દીકરો જીવનમાં ક્યારેય મળ્યો જ નથી.
ઓહ,
એટલે એ સ્ત્રી પાત્ર નજીક હતું ને આખું શરીર લખ લખ ધ્રુજતું હતું. પોતાનો જમણો પગ માંડ માંડ ઊંચો કરી અને ઉંબરો ઓળંગે અને એક પગ હજી ઉંબરાની ઓલીકોર મૂકે ને ત્યાં લાજ અને મર્યાદાનો ઘૂંઘટો તાણી અને ઊભેલી બાઈ એ પોતાના પિયુને, પોતાના ભરથારને, પોતાના પતિને પગે લાગે. એ પગે લાગવા હેઠી નમતી પોતાની પત્ની, પોતાની ધર્મપત્ની, પોતાની અર્ધાંગનાને પોતાના બે હાથથી એના બાજુને પકડી આમ ઊભી કરે અને ઊભી કરીને લાજ અને મર્યાદાનો જે ઘૂંઘટ છે એ ઘૂંઘટને ઊંચો કરે અને પોતાના બે હાથથી પોતાની ધર્મપત્નીના કપોલ એટલે ગાલ એની ઉપર હાથ મૂકી અને જેટલા પ્રેમથી અને જેટલી ઉત્કટતાથી એ ચુંબન કરતો હોય ને એટલા જ પ્રેમથી ને એટલી જ ઉત્કટતાથી ઓલો ગરાસિયો યાદ આવે ને ત્યારે હોકાની ને પોતાના હોઠ વચ્ચે મૂકી અને સટ લેતો હતો.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, વાહ વાહ
એવો સમય જાતિ રાજાશાહી અને આવતી લોકશાહી, એમાંય હાંજનું ટાણું, અમરનગરનું પાદર, દરબાર અમરાવાળાએ પોતાના નામ ઉપર વસાવેલું નગર અમરનગર.
વાહ વાહ
જાતિ રાજાશાહી અને આવતી લોકશાહી, અંતિમ રાજા અમરનગર, વડિયાની પડખે થાણાદેવળી, થાણાદેવળી મૂળ સ્ટેટ અને દરબાર અમરાવાળાએ પોતાના નામ ઉપર વસાવેલું નગર એટલે અમરનગર.
વાહ વાહ વાહ, બરાબર, અમરનગર, વાહ,
અને જેણે રાજાશાહીના રંગો જોયા છે એણે હવે લોકશાહીના દિવસો જોવાના. તે દરબાર અમરાવાળા એ કાયમ સાલિયાણા ઉપર જીવન થઈ ગયેલું સાહેબ.
બરાબર,
કાયમ હાંજે અમરનગરના પાદરમાં આવેલા તળાવે જઈ અને બેહે અને સંધ્યાને જોવે.
આ જેવી સંધ્યા છે ને એવી અમારી રાજાશાહીની હવે સંધ્યા ઢળી ગઈ છે.
વાહ,
કહુકાટ કુંજા વળ્યા રૂંજા પંખ પૂંજા પ્રગટિયા ધરિયા ગુલાબી રૂપ ધરણી અને ગીત ખગરા ગુંજિયા અફાટ ધરણી જોમ અંગે સ્નેહીઓ શરમાવતી મહારાજ દિનકર મેર ઢળતા અને આમ સંધ્યા આવતી.
અરે ક્યા બાત, બહુ સુંદર, બહુ સુંદર, બહુ સુંદર, વાહ
નાણદાનજી સુરુ એમની લખેલી આ સંધ્યાની કલ્પના. ઉડ્યા ફુવારા રંગ અધિક્યા પ્રકૃતિ રમવા પડી પૈવંત સુરભી વળી પાછી ઉડી રજ અંબર ચડી તો ભગવંત ભક્તિ તણા ભાવે અને ફૂલડા વરહાવતી મહારાજ દિનકર મેર ઢળતા અને આમ સંધ્યા આવતી.
વાહ,
આવું સંધ્યાના સમયે દરબાર અમરાવાળા એ તળાવની પાળે બેઠા બેઠા આથમતા સૂરજના રંગ જોવે છે.
બહુ સરસ,
એમ થાય કે આહા, મારે વાલે કેવી કરામત કરી છે. ઉગતો સૂરજ એ લાલ હોય અને આથમતો સૂરજ એ લાલ હોય, પણ બેયના રંગમાં કેટલો ફેર છે.
વાહ વાહ,
કારણ કે ઉગતો સૂરજ છે ને એ તાજગી વાળો લાલ રંગ હોય અને આથમતો સૂરજ એમાં થકાવટવાળો લાલ રંગ દેખાય.
બરાબર, વાહ
એ દરબાર આમ ને આમ જોવે, મારા નાથે કેવી કૃપા કરી છે. એમાં બરોબર તળાવમાંથી એક માછલી આમ ઉડી અને આમ ખાલી હળાવો મારી નીકળી જાય, પણ આથમતા સૂરજના કિરણો એ માછલીના શરીર ઉપર પડે અને એમાંથી મેઘધનુષી સપ્તરંગો દેખાય.
વાહ
અને અમરાવાળા કલ્પના કરે કે આ હા હા, આ જગતમાં હોય એ તો બરાબર છે, પણ મારા નાથે આ પાણીના જીવમાં કેટલી કરામત અને કેટલી બારીકી મૂકી છે કે માછલીના શરીર ઉપર એક જરાક ખાલી સૂરજનું કિરણ પડે અને એમાંથી હાથ રંગો મેઘધનુષના દેખાય.
વાહ
મારા નાથની કળા તો અપરંપાર છે.
વાહ,
કીડીના આતર કેમ ઘડિયા સૃષ્ટિના સર્જનહાર, અને બાળકમાં એના માતા પિતાની આવી ક્યાંથી અણહાર, આવી તારી કળા અપરંપાર.
ક્યા બાત, વાહ
કીડી જેવા પ્રાણીને આવડું હોય એમાં એના આંતરડા કુદરતે ઘડ્યા, તો એ એની કેવી કળા હશે.
વાહ
એ બેઠા બેઠા કુદરતની કળાને વંદન કરે.
વાહ
એમાં બરોબર ધબ દઈને અવાજ આવે એટલે દરબાર આમ ફરી એને જોવે ને તો 7-8 વર્ષની ઉંમરની દીકરી, ફાટેલા તૂટેલા લુગડા,
વાહ,
કાળું શરીર અને આવીને બેઠી. પણ એ દીકરી લાગતી હતી કેવી, તો કે કોઈ રંગારો હોય, કોઈ ચિત્રકાર હોય અને કેનવાસ ઉપર રંગ લઈ અને ચિત્ર દોરવા બેહે. હવે કરમ સંજોગે તેથી એના હાથમાં જે રંગની તાસક આવે ને એમાં એક જ કાળો રંગ હોય અને એ કાળા રંગથી એક દીકરીનું ચિત્ર દોરે.
ઓહો,
અને અધૂરું દોરાયેલું ચિત્ર હોય, હજી દીકરીને આભૂષણો પહેરાવવાના બાકી હોય, દીકરીના શરીર ઉપર ઘરેણાં મઢવાના બાકી હોય, અને એ રંગારાને ઘરમાંથી કાંઈક કામ માટે બોલાવે અને પીછીને મૂકી અને અધૂરું ચિત્ર મૂકી અને રંગારો વયો જાય.
વાહ
એ અધૂરું મુકાયેલું ચિત્ર કેનવાસ ઉપર જેવું લાગતું હોય ને એવું આ સૃષ્ટિના કેનવાસ ઉપર કુદરતે મૂકેલું અધૂરું ચિત્ર એવી એક દીકરી, કાળું શરીર, ફાટેલા તૂટેલા લુગડા અને એક તરબૂચ લઈ આવીને મૂક્યું અને બે હાથ જોડીને ધ્રુજતી ઊભી છે કે બાપુ તમે દરબાર અમરાવાળા ને?
વાહ વાહ કવિરાજ, વાહ વાહ વાહ
કે હા બેટા, મારું નામ અમરાવાળા. કે બાપુ અમે તમારી રૈયત છીએ, અમે તમારા ગામેતી છીએ, ગામમાં રહી અને કે બાપુ અમે તમારા ગામેતી છીએ.
વાહ
એ બાપુ મારો બાપ છે ને એ અહીંયા પડખે તળાવમાં તમારી દયાથી તમારી કૃપાથી તરબૂચ વાવવાનો ધંધો કરે છે. અને બાપુ તરબૂચનો પહેલો ફાલ આવ્યો ને એટલે મેં ને મારા ભાઈએ ને મારા બેને ને એમ કીધું કે બાપા અમારે તરબૂચ ખાવું છે. એટલે બાપુ મારા બાપાએ મને એમ કીધું કે આપણે પહેલાં ન ખવાય, પહેલાં ઠાકરને ધરવું પડે. એટલે બાપુ અમારા ઘરમાં ઠાકરનો એક નાનો એવો ફોટો છે, એટલે એક તરબૂચ તો અમે ત્યાં ધરી દીધું, પણ તોય મારા બાપે અમને ખાવાની ના પાડી. એમ કીધું કે આપણા જીવતા ઠાકરને ધરવું પડે. અને બાપુ જીવતો ઠાકર એટલે અમારો રાજા. ગીતામાં કૃષ્ણએ કીધું છે કે રાજામાં હું છું, રાજામાં મારો અંશ છે.
વાહ
એટલે બાપુ જીવતા ઠાકરને એટલે તમને આ તરબૂચ ધરવા આવી છું. બાપુ આમાંથી એક ડગલી તમે ખાઈ લ્યો ને તો અમારે પછી તરબૂચ ખાઈ શકાય.
વાહ.
કે બેટા હું ખાઈ લઈશ એમ કરીને તરબૂચ હાથમાં લીધું ને કે ના બાપુ મેં ચાખ્યું છે, મીઠું છે, તમે ખાઓ.
અરે
દરબારે તરબૂચ હાથમાં લીધું, એક ડગલી અને મોઢામાં મૂકવા જાય ને ત્યાં યાદ આવ્યું કે હું રાજા છું, લાખોનો પાલનહાર છું, અને આ દીકરી મને કાંઈક ભેટ દેવા આવી હોય ને તો આ ભેટ મારે એમનેમ ન લેવાય, મારે એને સામે કાંઈક દેવું જોઈએ.
વાહ.
એટલે પોતાના કોટના ખિસ્સામાં હાથ નાખ્યો. પણ સાહેબ જાતિ રાજાશાહી અને આવતી લોકશાહી, સાલિયાણા ઉપરનું જીવન હતું.
વાહ
એટલે આમ હાથ નાખ્યો ને થોડાક છૂટા ખિસ્સામાં દેખાણા. એટલે અનુભવ થયો કે થોડાક છૂટા છે અને આટલા પૈસા હું થાણા દેવળી સ્ટેટ દઉં ને તો હારો ન લાગુ.
વાહ.
એટલે હાથ ધીમેકથી બહાર કાઢી લીધો અને દીકરીને કીધું કે બેટા કાલ આવીશ?
અરે કે બાપુ કાલ હું તમે કહો તો હું રોજ આવું, પણ બાપુ જો મને પૈસા ન દેતા, મારા બાપે ના પાડી છે, આપણા ઠાકરના આપણા ભગવાનના પૈસા લઈને તો આપણે ઠાકરના ગુનેગાર થાય, એટલે હું પૈસા નહીં લઉં, આ તો પ્રસાદ તમને ધરવા આવીશું બાપુ. કે ના બેટા પૈસા નહીં દઉં, પણ કાલ આવીશ? કે બાપુ તમે રોજ કહો ને તો હું રોજ આવીશ. કે તારું નામ? કે બાપુ મારું નામ જવલી.
જવલી, વાહ
કે જવલી બેટા કાલ આવીશ ને?
વાહ
કે હા બાપુ, કાલ સાંજે અહીંયા આવજે, હું તારી વાટ જોઈશ. અને બીજે દિવસે દરબાર અમરાવાળા એ જ ઠેકાણે આવી અને બેઠા. એ જવલી નામની ગામેતીની દીકરી એ આવી અને આવીને બેઠીને પડખે કે બાપુ તરબૂચ ખાધું તું? કે હા બેટા બહુ મીઠું હતું, હાકર જેવું તરબૂચ હતું. કે બાપુ એ તો તમારી જમીનની તાકાત છે, અમે તો મહેનત કરીએ છીએ. અને દરબાર અમરાવાળાએ એમ કહેવાય છે પોતાના કોટના ખિસ્સામાં હાથ નાખી અને એક મુઠ્ઠી વાળી અને દીકરીને દીધી. દીકરીએ ના પાડી કે ના બાપુ મારા બાપે મને ના પાડી છે, ઠાકરના પૈસા લઈને તો ઠાકરના ગુનેગાર થાય, હું લઈશ નહીં. કે બેટા પૈસા નથી, લઈ લે. કે પણ ના બાપુ મારાથી ન લેવાય. કે બેટા લઈ લે, તું મને શું કહેશો? કે બાપુ તમે અમારા બાપુ છો, તું મને બાપુ કહેતી હો તો તું મારી દીકરી થઈ ને? કે હા બાપુ હું તમારી દીકરી થઈ, તમારી રૈયત છું, હું તમારી દીકરી છું.
વાહ, ઘણી ખમા.
તો દરબાર અમરાવાળાની દીકરી એ અડવાણા કાને ને અડવાણી ડોકે ને અડવાણા પગે ફરે, એ બેટા અમરાવાળાને સારું લાગે? કે ના બાપુ ન સારું લાગે, એટલે બેટા તને દઉં છું, હાલે. એ દીકરી આમ કરી અને લઈ લીધું. એમ કહે છે કે એમાં સોનાના કાંપ અને ચાંદીની ઝાંઝરી એ બે વસ્તુ હતી. કાનમાં પહેરવાના સોનાના કાંપ હતા અને પગમાં પહેરવાની ચાંદીની ઝાંઝરી હતી. એ દીકરી તો મુઠ્ઠી વાળી અને દરબારની સામે બે હાથ જોડીને દોટ કાઢી અને નીકળી ગઈ.
વાહ.
દરબાર પોતાના ગઢમાં પધાર્યા, પણ કારભારીએ પોતાની રોજની સીમા જે લખ્યું ને સાહેબ, એ જાતિ રાજાશાહી અને આવતી લોકશાહીનો ચિતાર છે. અને રાજા કેવો હોવો જોઈએ એનું આદર્શ વાત એ કારભારીએ પોતાની નોંધપોથીમાં લખી હતી કે થાણાદેવળી સ્ટેટ દરબાર અમરાવાળાએ પોતાની રૈયતની દીકરી જવલી, જેને એક તરબૂચના બદલામાં સોનાના કાંપ અને ચાંદીની ઝાંઝરીનું કાપડું કર્યું ને, એ કાપડું કરવા માટે દરબાર અમરાવાળાએ પોતાના સાલિયાણામાંથી ખિસ્સા ખર્ચી પેટે વાપરવાની રકમના 6 મહિનાની રકમને જાતી કરી અને એમાંથી ખરીદી અને પોતાની રૈયતની દીકરીને સોનાના કાંપ અને ચાંદીની ઝાંઝરી આપી હતી.
વાહ વાહ, ક્યા બાત હૈ, ક્યા બાત, વાહ
શું રાજાઓના એ જીવન મૂલ્ય હતા સાહેબ.
સાહેબ. એ કેવા એના મનની અંદર પ્રજા માટેની લાગણી છે.
જી
અને કેવા એ ભાવ સાથે આ બધા લોકો પોતાની રૈયતને જોતા હતા. કેટલું લાગણીસભર દ્રષ્ટાંત આપે શોધી કાઢ્યું. અમરાવાળા પુણ્ય શ્લોક આપણા દરબાર એમને આપે સ્મરણ કરાવ્યું અને સમાજ જીવનની ઊંચાઈ અને સમાજ જીવનની છેલ્લી કડી એ બેયની વચ્ચે કેટલો સુસંવાદ હતો, જે આપણા સમાજ જીવનની ઘોર ટીકા કરનારાઓ છે અને દરરોજ આપણને ઉપદેશ દેનારાઓ જે ફરે છે, એણે આ પ્રસંગોને વાંચવા જોઈએ, મમળાવવા જોઈએ અને આપણી નવી પેઢીએ આ ખોખારો ખાય અને કહેવું જોઈએ કે અમે આ સમાજના વારસદારો છીએ.
જી જી
અમારા સમાજમાં ઊંચ નીચની વચ્ચેના કોઈ પડદા હતા જ નહીં અને સહજ ભાવે રાજા એ પ્રજાની સાથે કેવા ઓતપ્રોત થતા હતા. અમરાવાળા એ જવલીને કાપડું કરે એવી ઉદાત્ત ચરિત કથા તમે આપણા યુવાનોને માટે પ્રેરણા મળે એવી કથાનું તમે આજે રસપાન કરાવ્યું. ખૂબ ખૂબ ધન્યવાદ.
આભાર.
રામ રામ.
રામ રામ.